આટલું બધું તો નહીં ખવાય.
આ તો આખું જ ખાઈ જવાનું.
ये फिर से 1:45 ही बजे है और बेन आगे कोई हमें खाने नहीं दे रहा है। બા, તમે દ્વારકા કેટલી વાર જયેલા છો?
લગભગ હું 35 વાર તો ગઈ છું, 35-40 વાર.
ઓહો, સવારનો ઉઠ્યો ત્યારનો જોઉં છું, મેં કીધું બાપુ ક્યારના કામ જ કરે છે, તો બાપુ આજે ઘસી ઘસીને એમ.
ભાઈ, આજે ગેંડી ધોઈ નાખી, ડબલા ડબલી ઘસી ઘસીને.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે છે રવિવાર અને આપણે બા અને બધા આપણે અગાસી ઉપર તડકો લેવા ગયા છે. તો ચાલો આપણે અગાસી ઉપર જઈએ અને તમને મળાવીએ. અને મિત્રો, આજે ઠંડી તો ઠીક છે પણ તડકો પણ નીકળી ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે મસ્ત તડકો નીકળી ગયો છે અને અમારે અહીંયા સારાંશભાઈ પતંગ ચગાવે છે. ઉત્તરાયણ આવી ગઈ છે અને અમારે બાબુ કામ વાળી કરે છે.
કામ ભાઈ બાબુ આજે જો ચારે કોઈ ઢળીને કામ કરી નાખ્યું બધું.
ચારે કોર એમ
હો, હવે એક ફળિયું જ્યુસ વાળવાનું.
ફળિયું. હું સવારનો ઉઠ્યો ત્યારનો જોઉં છું, મેં કીધું બાપુ ક્યારના કામ જ કરે છે, તો બાપુ આજે ઘસી ઘસીને એમ.
ભાઈ, આજે ગેંડી ધોઈ નાખી, ડબલા ડબલી ઘસી ઘસીને બાથરૂમ બાથરૂમ બધું આજે ચકાચક.
વાહ ભાઈ વાહ. અને આપણે બા તો અગાસી ઉપર તડકો લેવા ગયા છે એમ.
હા, ઈ બધાને મેં કીધું તમે અગાસી ઉપર જાઓ ને જરીક વાર, ત્યાં હું અહીંયા બધું કામ કરી નાખું.
હા, કરી નાખું. ને રસોઈનો શું પ્રોગ્રામ છે?
હવે રસોઈ તો હજી તો ફળિયાનું કામ હાલે છે ભાઈ.
ઓકે, એવું છે એમ.
હવ એટલે હા, તે હવે બાને મળતા હો, ઝાડવા બાડવા જો આજે હરખા કરી નાખી.
ઓકે, તો સારું, ચાલો બાપુ, હું બાને મળતા હું. એવું છે એમ.
હો, આજે ખાંચા બાચા બધું આજે હરખું કરવાનું છે.
હા, ઓકે ઓકે, તો સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
પેલા બોલતા તો ભૂલી ગયા તા છેલ્લે.
કાંઈ વાંધો છે લે હાલે.
સારું ચાલો મિત્રો, આપણે અગાસી ઉપર જઈએ અને મસ્ત મસ્ત તમને બધો વ્યૂ દેખાડીએ, બાને મળાવીએ અને બાની બધી વાતો સાંભળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અગાસી ઉપર બા પાસે. કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ, જય શ્રી કૃષ્ણ, જય માતા.
કાલે જઈએ એવા એમ?
હા, કાલ લીલિયા તો ગયા, પણ ત્યાં આ રામજીનો પંચકુંડી યજ્ઞ હતો એ પૂરો થઈ ગયો હતો અને પછી ગામમાં ખાલી એની આ શોભાયાત્રા જ નીકળી હતી.
અચ્છા,
હું તો હાલી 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 હાલીને થાકી ગઈ હાવ.
હા, ન્યા બા પણ અમારે જુવાનિયાનું કામ છે.
બાબા, મેં કીધું હવે હા, તે બધે નાચતા જાય ને કૂદતા જાય ને ડીજે હતા 7-8 ને પછી હવે
હા, બહુ મોટા પાયે રેલી હતી.
અધવશી જાવું ક્યાં, કોને ઘરે જાવું મેં કીધું.
હા
પછી પરાણે એમને હાલ્યા જ ગયા, હાલ્યા જ ગયા. મારી 70 વર્ષની ઉંમર, હાલી કેટલીક જાવ એમનો.
હા, એ વાત સાચી. હાયલું કેટલું જો.
પછી હાવ થાકી ગયા અહીંયા. તો પછી હવે આ વધારે બહુ ટાઢ હતી તો થોડીક સુસ્તી ભરાઈ ગઈ હતી, તે સાંજે થોડુંક ખાઈને હુઈ ગયા હતા.
હા હા, એટલે એવું થયું તું. હા
એટલે અત્યારે અગાશી ઉપર આવી ગઈ, મેં કીધું ઘડીક તડકે બેસીએ ને તો મજા આવી જાય.
હા, આપણે અહીંયા અગાસી ઉપર મસ્ત તડકો આવે અને ઠંડી પણ ઉડી જાય બા.
હમ હા, એટલે હું તડકે હતી અત્યારે ક્યાં.
અને શું નાસ્તો પાણી કરી લીધો?
હા, નાસ્તા પાણી કરી અને ઘડીક બેઠા પછી અહીંયા આવી.
વાહ ભાઈ વાહ.
હા,
અને શું ચાલે બા બાકી નવીનમાં?
બસ આમનો હાલે.
રોકાવાનું છે તમારે? અમારે શિયાળો કરીને જવાનું છે.
શિયાળાના ન્યા આપણે અડદિયા કર્યા હતા, બધા ખાઈ લીધા.
હા,
પછી અમે ગયા હતા દ્વારકા.
દ્વારકા ગયા તા?
એટલે દ્વારકા ગયા હતા ને તો જો પેલા સોમનાથ ગયા તો 4 વાગે ઉતાર્યા, તો તરવેણી સંગમમાં સ્નાન કર્યું.
હા
એ આપણે છે ને વહેલા 4 વાગે સ્નાન કરીએ ને એને બ્રહ્મ સ્નાન કહેવાય.
બ્રહ્મ, હા, 4 વાગે.
હા, તો ટાઢ હતી તે કોઈ ન નાય. મેં કીધું ભાઈ હવે મારે ફરીથી તો હું ક્યારે આવું ક્યારે, મારે તો બ્રહ્મ સ્નાન કરવું. ટાઢ વાય, મેં કીધું કાંઈ ઘડીક ટાઢ વાય ન હોય, ઠંડી ઘડીક લાગી. બ્રહ્મ સ્નાન અમે 6 હાથ બાવીએ કર્યું. પછી ધીમે ધીમે હવે તો બહુ પાર્કિંગ આગું વહી ગયું છે. ઠેઠ ત્રિવેણી સંગમથી હાલી અને સોમનાથ આવ્યો, ત્યાં આડો ગેટ મૂકી દીધો છે. તે ગેટે બધા રાહ જોઈ, પછી ભગવાનની પખાલ થાય, પછી ભગવાનને બધું ફૂલ બૂલ ચડાવીને પછી દરવાજો ખોલ્યો ને પછી લાઈનમાં ઉભા રહ્યા. તે 7 વાગે આરતી થઈ.
હા, અને બા ઓલી આપણે વેલી 4 વાગે થાય એ મંગળાની આરતી કહેવાય ને?
એટલે મંગળાની આરતી કૃષ્ણની થાય વેલી.
હા, કૃષ્ણ ભગવાનની દ્વારકા ને?
દ્વારકા એ 6 થાય છે મંગળાની આરતી.
પેલા 4 વાગે થતી ને આપણે ધજા ચડાવવા ગયા ત્યારે?
6 જ થતી.
6 જ થાય.
વર્ષોથી 6 થાય.
ઠીક, આપણે 4 વાગે નીકળતા.
હા, એટલે હંધાથી વધારે લાટક્યા દેવ હોય ને તો કૃષ્ણ ભગવાન છે. કલાક થાય, વળી પડદો પડી જાય. સવારે મંગળાની આરતી હોય, પછી ભગવાનને આ નવરાઈ ધોવરે શૃંગાર, એટલે કે શૃંગારની આરતી હોય. શૃંગાર કરે ને બધા, અને એ પાછો કલાક દોઢ કલાક રહી, પછી પાછો 11 જે પડદો પડી જાય, ભગવાનનો ભોગ ધરાય. ભોગ ધરાય.
કૃષ્ણ ભગવાન બહુ લાડલા છે.
વળી પાછો એનો પડદો ઉઠી જાય, તે પાછો 3 વાગ્યા સુધી ખુલ્લું રહે. પછી ભગવાનને જરીક આરામની હોય.
હા, આરામ.
હા, પછી પાછા ઉઠે, પછી સાંજે છેલ્લી, હવે એ લોકો 1 કલાક વધારે નાખી છે, નવે શહેરની આરતી થઈ જતી.
અમારે બા પાસે દ્વારકાનું ટોટલિંગ ટાઈમિંગ છે હે બા? કોઈ જાવ તો બાના ટાઈમિંગે ચાલજો, કારણ કે બા તમે દ્વારકા કેટલી વાર જયેલા છો?
લગભગ હું 35 વાર તો ગઈ છું, 35-40 વાર.
35-40 વાર દ્વારકા
કેમ કે આપણા રાજુલામાંથી ટૂર ઉપડતી ને આ આપણે યાત્રાની, તો આપણે ગમે ત્યાં ફરીને આપણે ઘરે આવવાનું મન થાય ને, તો અમને એમ થતું કે ગમે ત્યારે વર્ષ વર્ષમાં અમને દ્વારકા જવાનું મન થાય. જો ઘરે આવવાનો અપખો હોય તો દ્વારકા જવાનો અપખો હોય. ઘરે આવવાનો અપખો થાય છે કોઈને?
હા, ઘરે આવવાનો
થાય. હાલો, ઝૂંપડી હોય તો એમ થાય કે આપણે ઘરે તો અમને દ્વારકાધીશને મળવાનો બહુ આનંદ આવે.
ગમે ગમે ત્યાં તમે ફરવા જાવ બા, પણ છેલ્લે તો ઘર ઈ ઘર, ગમે એવી ઝૂંપડી હોય.
પણ 250 રૂપિયાનો ભાવ હતો ને, 250 રૂપિયામાં 3 દિવસ ફેરવે.
ઓહો, દ્વારકા એમ? તો આ તમે કેટલા વર્ષ
આ તારા બાબુના લગ્ન નહોતા થયા, બાબુની હગાઈ થઈ હતી ને એટલા વર્ષથી અમે જઈ દ્વારકા.
ઓહો બા, આપણે હારે ગયા તા કા ધજા ચડાવવા?
આપણે ઈ પછી બહુ દ્વારકા જતી ને પછી મને આનંદ આવ્યો. મેં કીધું અરે આ બધા ધામધૂમથી દ્વારકાધીશની ધજા ચડાવે છે, તો આપણે ચડાવીએ. તો હું 9 દિવસ રોકાણી હતી. વારા ઉપર હોય તો અમારો વારો ક્યારે આવશે? તો એણે એમ કીધું કે તમારો 2 વર્ષમાં વારો આવી જાહે.
2 વર્ષમાં એમ?
2 વર્ષ કીધા ને, તો મેં કીધું વાંધો નહીં. ત્યાં ફૂલડોલના દર્શન હાલતા હતા. આપણે આ ઉતાહણીનો તહેવાર હોય ને હોળિકાનો, બહુ સરસ ત્યાં ફૂલડોલના દર્શન, અમે દર્શન કર્યા, બહુ હાલે બહુ. તો પછી ઘરે આવ્યા ને આપણે છે ને, આપણે એમ કે હામી ઝાડમાં સારું કામ નથી કરવું,
હામી જાળમાં સારું કામ નથી કરવું એટલે.
હા, તે ઘરે આવી હું રાજુલા ઘરે આવી અને પછી મેં રાજુને કીધું કે તાર રાજુ મામાને કહું કે આપણે આ હામી જાળવાઈ જાય, ઉતાહણીનું કામ પતી જાય ને એટલે આપણે દ્વારકાધીશની ધજા લખાઈ આવીએ.
હા હા હા, હામી જાળમાં હામું કામ એટલે કમૂરતામાં નથી કરવું એમ.
હામી સાલમાં સારું, હા, કમૂરતામાં સારું કામ નથી કરવું.
ઓકે.
એટલે મને તો આગળ ઊંઘ આવી ગઈ હતી ને, મારી આંખો ઓલી ઝીણી થઈ ગઈ થોડીક, વાંધો નહીં હાલો પાણી વિયા જાય.
હા
પછી 15 દી પછી અમે ગયા 4-5 જણા, આ ખુશીને આરે લીધી હું ગઈ, તાર મમ્મી એટલે કે તારા ભાભુ, હા, અને બધાને લઈને અમે ગયા.
હા, બાબુ. હા
અને પછી ધર્મશાળા ગોતી, સામાન બામાન મૂક્યા, દર્શન કર્યા, ગોમતીજીમાં સ્નાન કર્યું અને ભગવાનના દર્શન કરીને ત્યાં ગયા.
હા.
તો પછી 6000 રૂપિયા ભર્યા, સરકાર માન્ય સિક્કો જામનગર સરકારનો માર્યો.
હમ.
અને પછી એને જોયું તો કે તમારો 4 વર્ષે વારો આવશે કે. મેં કીધું 15 દીમાં 2 વર્ષ ઓર.
ઓહો, 4 વર્ષ. ઓહો. હા
તો કે અહીંયા બેન કેટલી રોજની રોજ ધજા લખાઈશ તમને ખબર છે કે?
હા, મુકેશ અંબાણી ની તો કાયમ ચડે છે નઈ બા?
હા, આ તે દી સાંજે એની જ હતી, સવારે આપણી હતી ને.
હા, સવારે.
તે આપણે આ મુકેશ અંબાણીના પરિવારને આપણા બધા જોવા ગયા હતા ને, બધા ગયા હતા.
હા, અને બા આપડે બે બસો બાંધીને લઈ ગયા હતા કા?
હા, 2 બસનું માણસ હતું. પછી લખી દીધું, મેં કીધું ભાઈ જો દ્વારકાધીશની મરજી, 4 વર્ષે આપણે હાજા હારા અને હતું તો ભગવાને માન્ય રાખ્યું છે.
બહુ મજા આવી હતી.
તો મેં કીધું જે તમારે આ 5 ધજા ચડે છે એમાંથી જે અમારા ભાગ્યમાં હોય ને એ અમને લખી દો તો એ માન્ય હશે ભગવાનને.
હા. હમ.
તો કે હવે તમારે સવારની મંગળાની ધજાનો જગ્યા ખાલી છે કે, હા, તો તમારે ચોથે વર્ષે વારો આવશે, તમે તો દર વર્ષે આવો છો તે અમારી ઓફિસે મળી જાજો.
સારામાં સારી ઉઠતા વેત નઈ બા? હા
તે દર વર્ષે અમે જઈએ ઓફિસે મળવા જઈએ, તૈયાર છો ને? અમે કીધું હા, તમે જે દી અમને કયો તે દી અમે તૈયાર છીએ, અમારો વારો. તો કે તમારે એક એવું કરવું? મેં કીધું હું. તો કે કોની અનિવાર્ય કે કોઈની ધજા રદ થઈ હોય, કોઈને આ કોઈ ધર્મ સંકટ આવ્યું હોય, કોઈના પરિવારમાં ધર્મ સંકટ આવ્યું હોય, એ ધજા ચડાવવા ન આવી શક્યા હોય.
હા, એટલે ઈ ન ચડાવી શક્યા હોય.
એટલે તો મેં કીધું ના રે ભાઈ, જેની ધજા એટલી ફૂલ ફાસ્ટ તૈયારીમાં હોય ને એની ધજા અટકી હોય અને એનો જીવ એટલો બળતો હોય ને એ તમે અમને કહો તો તમે અમને કઈ જાણ કરો? એ તો હામા માણસની ધજા અમારે લખાવેલી નથી જોતી.
હા
તો કે તમને અમે 12 કલાકે જાણ કરીએ. એટલે તમે 12 કલાકે જાણ કરો તો અમારે 12 કલાકનો રસ્તો છે, 12 કલાક તો દ્વારકા આવતા દ્વારકાનો રસ્તો છે, તો અમારે તૈયારી શું કરવી 12 કલાકમાં?
હા, એ વાત સાચી. 12 કલાક નો તો રાજુલા થી દ્વારકા નો રસ્તો છે.
અને અમારા પરિવાર, બહેનો, દીકરીઓ, ભાણેજરો, વેવાય વેલાને તેડાવવા હોય, એટલે કે એમ કે સપ્તાહથી ઝાઝો ખર્ચ થતો હોય તો પછી બધા હગાને આપણે લાભ આપીએ ને.
હા, બધાને. હા હા, લાભ આપવા.
તો એને કીધું તો તમારા નિયમ પ્રમાણે તમારો વારો આવશે 4 વર્ષે. મેં કીધું ભલે ને 4 વર્ષે વારો આવે.
તો પછી બા આપડે શું 4 વર્ષ પછી ગયા હતા અને બહુ મજા આવી હતી.
હા, 4 વર્ષ પછી 2018માં અને 2018ની ચીઠી પાડી દીધી અને ફોર્મ આપી દીધું.
હા, 18માં આપડે ગયા હતા.
હા, 2018 એને કહી દીધું. મેં કીધું તમારી પાસે આવડું મોટું પંચાંગ છે? તો એને શું કીધું કે 2018 એપ્રિલ મહિનો અને આપણે સોમવારની તમારી ધજા છે અને મંગળવારની ધજા છે અને વાર તારીખ સહિત આપી દીધો અને રાધાષ્ટમી.
હા,
તો મેં કીધું 4 વર્ષ પહેલાના પંચાંગ હોય તો કે હા. તો એ જયારે આપણો વારો આવ્યો ને 2018માં એ વાર તારીખ બધું એ જ હતું.
અચ્છા,
અને એનો ફોન આવ્યો કે મહિના દીમાં ફૂલ તૈયારી કરી નાખો. અમે તરત જ દ્વારકા ગયા.
હા, આપણે તાત્કાલિક જ નક્કી થયું હતું કા? હા મિત્રો, એ વાત આપણે બાની 100%ની સાચી કે અચાનક જ નક્કી થયું હતું ને અમે 2018માં દ્વારકા ગયા હતા અને બહુ જ મજા આવી હતી. અને ઓછામાં ઓછું બાના મોઢે તમે સાંભળ્યું કે બા આપણે 35 વાર દ્વારકા જયેલા છે. અને આપણી યુટ્યુબ ફેમિલીમાંથી કોણ કોણ જયેલું છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો, આપણો વિડીયો બહુ લાંબો થઈ જાય એ વેલા આપણે નીચે જઈએ અને બાને ને તમને બધાને મળાવતા જઈએ. અત્યારે આપણે વાગી ગયા છે 1:45 ને આપણે આવી ગયા છીએ કિચનમાં. અમે ધીમે ધીમે બાબુ અમારે જમવાનું મોડું કરતા જાય છે બાબુ,
મોડું નથી, આજે રવિવાર હતો ને એટલે.
એટલે આરામ થઈને એમ.
હા, અને અમે તો જમીને મારે રસોડું સાફ થાય.
હા, એવા હું મોડો છું.
તમે મોડા છો.
અને બાબુએ મિત્રો આપણે બહુ મસ્ત રસોઈ કરીને, પણ અમારી ત્યાં આજે છે.
કાલે પોચી પૂનમ હતી તે પછી અમારી આજે છે. કાલે ભાભુ ગયા તા લીલિયા.
હા, લીલિયા ગયા તા અને બાએ અમને વાત કરી બહુ મસ્ત.
હા, તે કાલે અમે લીલિયા વૈયા ગયા તા, ઓલા રામ જન્મભૂમિ ઓલું હતું ત્યાં.
હા હા,
એટલે પછી આજે ખીર, પૂરી, રસાવાળું બટેટાનું શાક.
અને આજે તો બારે ઉપર અગાસી ઉપર બહુ મજા આવી. બાબુ, મારે તમને તો ખાસ એ પૂછવાનું છે કે આપણે બા 35 વાર દ્વારકા જયેલા છે?
અરે ભાઈ, એને આપણે માણસો જે ચાર ધામ કહી ને, ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, ઈ ચાર ધામ ગણાય નાના મણ.
હા હા
પણ આપણે ભારતે ભારતની જે ચાર દિશા છે ને, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈ ચારેય દિશાના ચાર ધામના બાએ જાત્રા કરેલી છે.
હા, શું વાત કરો છો, વાહ ભાઈ વાહ.
તાઈ રામેશ્વર, જગન્નાથપુરી, અયોધ્યા અને બદ્રીનાથ.
તો હવે ધીમે ધીમે મિત્રો તમારું શું કેવું છે કોમેન્ટ કરજો કે મારે બાબુને, મમ્મીને અને ફૂલ ફેમિલીને જાત્રા કરવા જવાની જરૂર છે?
આમ જો આપણે તો ભાઈ બાની જેટલી ચારે દિશાની ન કરીએ ગઈ, એને ચાર ધામ અને 12 જ્યોતિર્લિંગ એ બધી કરી છે.
ન કરી શકીએ. હમ અને બાબુ ઈ તો કરવાનું તો ઠીક છે, પણ એની માટે મિત્રો આપણે અંજળ જોઈ. શું કેવું બાબુ?
ઈ વાત છે, પૈસા નો હોય ને તો અંજળ આવે ને તોય થઈ જાય.
તોય જઈ આવીએ એટલે એવું છે.
એટલે જાહુ જાહુ ભાઈ, ક્યારે આપણે ઈ ચાર ધામ નો જઈ ગઈ કઈ નઈ, આપણે આ ચાર ધામ કરી આવશું.
હા, જાર જામ જઈ આવશું, સાચી વાત છે. અને ભરચક થાળી કરી દીધી, શું લાગે બાબુ?
આવો,
આટલું બધું તો નહીં ખવાય, એમાં ફૂલે ફૂલ તીખું એમ ભલે લાગે, બાકી મરચું ખાવાનું.
આ તો આખું જ ખાઈ જવાનું. મારે તો કાયમ જોઈએ.
હા, બાબુ ને અમારે કાયમ જોઈને એમાં લાલ મરચું હોય એટલે બાબુ અમારે ચૂલામાં ભઠ્ઠામાં શેકીને ખાય.
સવારમાં ચા નાસ્તા રેડી. આવો,
બાબુ, આપણે હમણાં ચૂલાની ભાખરી કે દિવસની બનાવી નથી,
પણ હમણાં ટાઈમ બાબુને નથી.
ટાઈમ મળતો નથી. તો આપણી બહુ મસ્ત ખીર છે, સાથે સાથે બાબુએ આપણે મીઠાઈમાં ઘૂઘરો આપી દીધો છે.
ઈ ઘૂઘરા બનાવ્યા છે અને હા,
બટેટાનું શાક છે, પૂરી મસ્ત મજાની. આપણે ટૂંકમાં કાલની ડીશ આજે રેડી કરી દીધી.
આજે રેડી કરી, પણ કાલે સાંજે મોડા આવ્યા ને તો કઈ સમય ન રહ્યો, નકર દર પોચી પૂનમે સાંજે આપણે બનાવી. બેને મૂકી દીધું તું સ્ટેટસમાં પોચી પૂનમનું.
વાહ, મોડું થઈ ગયું હતું કાલે. હા, બેને મૂક્યું હતું સ્ટેટસ, ભાઈ જમે કે રમે. પેલા બાબુ નાનો હતો તે એને રમવાનું કહી દેતો, ખબર?
તો
એવું બધું છે. સારું, ચાલો હવે જમી લઈએ.
હાલો, હવે તું એક બાકી સો જમી લે અને હું કરી નાખું કામ.
હા, જમી. હા, પછી કરો આજે રવિવારે આરામ.
આરામ.
ये फिर से 1:45 ही बजे है और बेन आ गए, कोई हमें खाने नहीं दे रहा है। कैसे हो?
એ ભાઈ બસ એકદમ મસ્ત. હવે જમી કાપીને ઊભા થયા તમે તો.
હજી તો હું બાબુને, હા, હું બાબુને જ કઉ છું, હજી જમવાનો બાબુનો વ્લોગ ઉતાર્યો, હજી જમવા બેઠો તો બેન આવી ગયા આપણે બાને મળવા.
હા
શું કેવું બા?
હા,
હા હો.
ઓકે, અને શું ચાલે બેન?
બસ જો જલસો જલસો, એટલું ભરપેટ ખાઈને આવ્યા લાડવા બાડવા, તે અત્યારે નીંદરનો ફૂલ ટાઈમ છે મારે.
પોચી પૂનમમાં અમારે કઈ બાકી રહી ગયું છે.
પોચી પૂનમ નું બાકી રહી ગયું છે બાપા. અમાર મંથન નો ફોન આવ્યો હતો, એટલે મેં કહ્યું પોચી પૂનમ હવે રાખીએ કંઈક, હમણાં થોડોક ટાઈમ થાય ને પછી આપણે પોચી પૂનમ સ્પેશિયલ જમણવાર ગોઠવીએ.
હા, અને મિત્રો ત્યારે તો આપણે રમવું જ પડશે, જમે કે રમે. શું કેવું?
રમે આખી રાત રમવું ભલે પડે.
હા, આખી હું બાબુ હજી ઈ જ કઉ છું.
આજે આવું હતું, મમ્મીએ પૂછ્યું કે પ્રોગ્રામ કે કરીએ આપણે ખીર પૂરીનો બટેટાનો, પણ અમારો ઓલરેડી પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો છે.
અને અમારે બપોરે થઈ જ ગયો અત્યારે. આપણે પાછું, હે, બપોરે થઈ ગયો અત્યારે ફિક્સ.
હેનો રાત્રે? હું રાત્રે ઠીક અત્યારે?
પેલા તો લાલ મરચું બાબુએ અમને આપી દીધું છે, ખીર, ઘૂઘરા, પૂરી, હા, અને બટેટાનું શાક બાફેલા.
ઓહો અત્યારે? ઓહો, અમારે રાત્રે હોટલનો પ્રોગ્રામ છે, સોરી.
એવું છે. ઓકે, આપણે નિરાતે ગોઠવશું, મારે તમને હા રમવાનું કેવું પડશે.
નિરાતે પોચી પૂનમ નિરાતનું રાખીએ તો હવે રમવાનું કેવું પડશે.
ઓકે, સારું, ચાલો જમી લઈએ.
તમે જમી લ્યો અને અમે અમારું કામ પતાવી દઈએ ફટાફટ. ચાલો.
ઓકે.